તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે મિત્રો આદિવાસી સમાજમાં બે ભાગલા પડ્યા છે. શું છે માહિતીને હાલના ટાઈમમાં તમને બધા લોકોને એ તો ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ ભાઈ સૌથી મોટા સમાચાર એ આવી રહ્યા છે કે ભાઈ આદિવાસી સમાજમાં હાલના ટાઈમમાં ભાગલા પડ્યા છે. આના વિશે આપણે પૂરો વિડીયો લઈને આવી ગયો છું. તો ભાઈ ચેનલમાં નવા છો તો જલ્દીથી વિડીયો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને ચેનલમાં નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે મિત્રો ગુજરાતના અને ભારતના સૌથી પહેલાં જે ટ્રેન્ડિંગ વિડીયો છે એ સૌથી પહેલાં હું તમને આપતો હોઉં છું. તો આપણે વિડીયો કરીશું ભાઈ ચાલો. તો મિત્રો ભાગલા તરીકે આપણે વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે મિત્રો બીજેપીના નેતા ભાઈ મનસુખભાઈ વસાવા અને ભાઈ આમ આદમી પાર્ટીના ભાઈ આ ચૈતરભાઈ વસાવા છે. બંને મિત્રો એમ કીધું આદિવાસી સમાજના નેતા છે, પરંતુ ભાઈ બંને બાજુ મિત્રો લોકો આદિવાસી સમાજમાં બટાઈ ગયા છે કે મિત્રો ઘણા બધા આદિવાસી મિત્રો એમ કીધું મનસુખભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે અને મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો છે એ મિત્રો ચૈતરભાઈ વસાવાને સપોર્ટ કરી રહ્યા છે. ભાઈ તમે કોને સપોર્ટ કરી રહ્યા છે એ ભાઈ એકવાર કમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે અમને પણ ખબર પડે કે આદિવાસી લોકો કોને કોને સપોર્ટ કરી રહ્યા છે. મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા જેલમાં છે, પરંતુ ભાઈ તેની પત્ની ભાઈ વર્ષા વસાવા મિત્રો એમ કહ્યું તો ફરીવાર ચૂંટણી 2024માં લડવાની છે. અને હાલના ટાઈમે મિત્રો આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. અને મિત્રો તમને શું લાગે છે મિત્રો આ વખતે કોણ જીતી શકે છે અને ભાઈ ચૈતરભાઈ વસાવા ક્યારે બહાર આવી શકે છે એ પણ કમેન્ટ કરવાનું ભાઈ બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને એ તો ખબર છે કે ભાઈ ચૈતરભાઈ વસાવા કેટલા ટાઈમ માટે જેલમાં રહી શકે છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તેના ઉપર ભાઈ જે જામીન હતા તે નામંજૂર કરી દેવામાં આવ્યા છે અને કોર્ટે તેને ના પાડી દીધી છે કે મિત્રો આ વખતે તે છૂટશે નહીં, પણ મિત્રો 2024માં છૂટી શકે છે. તો તમારે આના વિશે શું કહેવું છે ભાઈ કમેન્ટ કરવાનું એકવાર બિલકુલ ભૂલતા નહીં. આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ.